તું ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ગ લઈ લે ગ અમારા ગુજરાતનો ગોધભુગા કાડને મન કે કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સર માં સારું રાજ ગયું મન કે ગુજરાત મે કીધું શરૂઆત કે થી થઈ મન કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર સર માં સારું પાટણગર ગયું મન કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ તો એ મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મન કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ તો એ મન કે યહી ગતિ થઈ મે કીધું ગાંધીજી નું શું આગળું મન કે ગોળી મે કીધું શરૂઆત કે થી થઈ મન કે યહી ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણે મન કે ગોડ છે એ મે કીધું શરૂઆત કે થી થઈ મન કે બાપુ યહી ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો મન કે ગિરનાર મેં કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કહી મને કે ગંગા મેં કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કહી મને કે ગાય માતા મેં કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મેં ગુજરાત નું શું ઓળખાય મને કે ગરબા મેં કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કહી મને કે ગુલાબ મેં કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મેં કીધું તારો દીકરો શેમાં ન પાછતો મને કે ગણિતમાં મેં કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થાય મેં કીધું મારા કામમાં કોનું સ્થાપન થાય મને કે ગણપતિ બાપાનું મેં કીધું શરૂઆત કેતી

मजा आई बाबू दादा मजा आई ना दादा